માળને સીલ મારી દીધું હતું. સ્કૂલ ચાલુ હોવાથી સાંજે બાળકો છૂટ્યા બાદ ઝોન દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. લિંબાયત ઝોનમાં શિક્ષણ સમિતિના સભ્ય અનુરાગ કોઠારીની અરિહંત એકેડમી સ્કૂલના છેલ્લા ત્રણ મહિનામાં વધારેલા બે માળના ગેરકાયદે બાંધકામનો વિદ્યાર્થીઓની સુરક્ષા અને સલામતીને ધ્યાનમાં રાખીને ગોડાદરાની અરિહંત એકેડમીને તાત્કાલિક ડિમોલિશન કરવા લેખિત ફરિયાદ પાલિકાના ઇન્ચાર્જ કમિશનર એવા કલેક્ટરને પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાલાએ કરી હતી. આ સ્કૂલમાં અગાઉ ગેરકાયદે બાંધકામ મામલે બે વખત નોટિસ આપી ડિમોલિશન કરવામાં આવ્યું હતું, તેમજ એક લાખ પંદર હજાર વહીવટી ચાર્જ પણ પાલિકાએ વસૂલ્યો હતો તથા ગેરકાયદે બાંધકામ નહીં કરવાની લેખિત બાંયધરી પણ લેવાઈ હતી. જોકે તેમ છતાં અનુરાગ કોઠારે ફરી ત્રીજો અને ચોથો માળ ગેરકાયદે તાણી દીધો હતો. આ અંગેની ફરિયાદ બાદ લિંબાયત ઝોને સોમવારે ત્રીજો અને ચોથા માળે સીલ મારી કાર્યવાહી હાથ ધરી છે.
ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો જન્મસિદ્ધ અધિકાર હોય એમ ગેરકાયદેસર બાંધકામોની હારમાળા કરવામાં કોઈ પાછી પાની કરતા નથી અને એ પણ ખાનગી શાળાઓ જો સંચાલક ભારતીય જનતા પાર્ટીનો નેતા હોય તો એ તો બિલકુલ જાણે એને ભારતીય જનતા પાર્ટીએ ગેરકાયદેસર બાંધકામ માટે ઓથોરાઇઝ કરા હે એ પ્રમાણે લોકો કામગીરી કરી રહ્યા છે. આજ સુરતની અંદર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય ભાજપી નેતા એવા અનુરાગ કોઠારીની લિંબાયત ઝોનની અંદર ગોડાદરા સ્થિત ગેરકાયદેસર શાળાના ત્રીજા અને ચોથા માળનું બાંધકામ રાજકોટની ટીઆરપી ઝોનની ઘટના બાદ પણ ચાલુ રાખવામાં આવ્યું, જેનું સુરત મહાનગરપાલિકા લિંબાયત ઝોન દ્વારા બે વાર ડિમોલિશન કરવામાં આવેલ, એક લાખ પંદર હજાર રૂપિયાની વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવેલ. તેમ છતાં જાણે બધા નીતિ નિયમો અને વહીવટીતંત્રને ખિસ્સામાં રાખતા હોય સત્તાનો દુરુપયોગ કરીને એમ અનુરાગ કોઠારી ત્રણ અને ચાર માળનું બાંધકામ ચાલુ જ રાખેલું, જેની ફરિયાદ મેં કમિશનરશ્રીને કરતા કમિશનરશ્રીએ ગઈકાલે સાંજે એ શાળાને સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. પરંતુ આપણે એટલી જ વિનંતી કરીએ છીએ કે આ શાળા વિદ્યાર્થી પંદરસો વિદ્યાર્થીઓને સલામત અને સુરક્ષા માટે સીલની કાર્યવાહી નહીં, પરંતુ આવનારા ટૂંકા દિવસ અંદર એને ડિમોલિશનની કાર્યવાહી કરીને સત્તાનો દુરુપયોગ કરનારાઓને સ્થાન ઠેકાણે લાવવાની જરૂર દેખાઈ રહી.